નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર APMCમાં નવા નેતૃત્વનો ભવ્ય વિજય ઉત્સવ. રાજુભાઈ પટેલ ચેરમેન, બચુભાઈ પટેલ વાઈસ ચેરમેન તરીકે સર્વાનુમતે ચૂંટાયા. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લા વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીમાં આજે બીજા અઢી વર્ષની ટર્મ માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં રાજુભાઈ પટેલને ચેરમેન અને બચુભાઈ પટેલને વાઇસ ચેરમેન તરીકે સર્વાનુમતે પસંદ કરવામાં આવ્યા હતા. આ વિજય બાદ વિજાપુર એપીએમસીના પરિસરમાં ભવ્ય વિજય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમર્થકો અને ટેકેદારો દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈ વેચણીથી ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ નેતૃત્વને શુભકામનાઓ પાઠવી હતી. આજથી અઢી વર્ષ પહેલાં યોજાયેલી એપીએમસી ડિરેક્ટરોની ચૂંટણીમાં પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલે પ્રથમ ટર્મમાં ચેરમેન તરીકે સેવા આપી હતી. આ વખતે મહેસાણા જિલ્લા ભાજપે રાજુભાઈ પટેલને ચેરમેન અને બચુભાઈ પટેલને વાઇસ ચેરમેન પદ માટે મેન્ડેટ આપ્યું હતું. આજે યોજાયેલી ચૂંટણીમાં કોઈ વિરોધ ન હોવાથી બંને નેતાઓની પસંદગી સર્વા સર્વસંમતિથી કરવામાં આવી હતી, જે ભાજપની આંતરિક એકતા અને મજબૂત સંગઠનનું દર્શન કરાવ્યું છે. વિજય ઉત્સવમાં ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને રાજુભાઈ પટેલ તથા બચુભાઈ પટેલને ફૂલહાર પહેરાવીને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મીઠાઈ વેચવા વેચવામાં આવી હતી અને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું, જેનાથી વાતાવરણ ઉત્સાહ અને આનંદથી ભરાઈ ગયું હતું. આ ઉત્સાહમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય પ્રહલાદભાઈ પટેલે રાજુભાઈ અને બચુભાઈને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. આ નેતાઓએ નવા નેતૃત્વને ખેડૂતોના હિત માટે કામ કરવા અને એપીએમસીની પ્રગતિ માટે શુભકામનાઓ આપી હતી. રાજુભાઈ પટેલે વિજય ઉત્સવ દરમિયાન આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે આજે વિજાપુર એપીએમસીની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીમાં પ્રદેશ નેતૃત્વ અને મહેસાણા જિલ્લા ભાજપે મારા નામનો ટેકો આપ્યો. હું જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર અને તેમની ટીમ, વિજાપુર એપીએમસીના તમામ ડિરેક્ટરો અને કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. આગામી દિવસોમાં ખેડૂતોની સમસ્યાઓની ઝડપી નિરાકરણ, બજારની પારદર્શિકતા અને આધુનિક સુવિધાઓ વધારવા માટે અમે પ્રયાસો કરીશું. બચુભાઈ પટેલે પણ આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે આ વિજય સમગ્ર ટીમનો છે અને તેઓ ખેડૂતોના હિત માટે રાજુભાઈ સાથે મળીને કામ કરશે. આ વિજય ઉત્સવમાં ભાજપના અનેક આગેવાન હાજર રહ્યા હતા, જેમાં પૂર્વ જિલ્લા પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા ભાજપ તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, શહેર પ્રમુખ અગનભાઈ બારોટ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પરેશભાઈ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ સંજયભાઈ પટેલ, કમલેશ કાકા માડીવાળા અને પરેશભાઈ રાવલનો સમાવેશ થાય છે. એપીએમસીના સેક્રેટરી રમેશભાઈ પટેલે ચૂંટણી પ્રક્રિયા અને વિજયની વિગતો આપી હતી, જેમાં તેમણે નવા ટર્મમાં ખેડૂતો માટે વધુ સુવિધાઓ અને બજારની કાર્યક્ષમતા વધારવાની યોજનાઓનો ઉલ્લેખ કર્યો હતો. વિજાપુર એપીએમસી ગુજરાતના મહત્વના ખેતીવાડી ઉત્પન્ન બજારમાંનું એક છે, જ્યાં હજારો ખેડૂતો તેમના ઉત્પાદનો વેચવા માટે આવે છે. રાજુભાઈ પટેલ અને અને બચુભાઈ પટેલના નેતૃત્વથી ખેડૂતોને ન્યાયી ભાવ, ઝડપી વેચાણ પ્રક્રિયા અને આધુનિક સુવિધાઓની અપેક્ષા છે. સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું હતું કે નવું નેતૃત્વ બજારમાં ગોડાઉનો, ડિજિટલ વેચાણ પ્લેટફોર્મ અને ખેડૂતો માટે તાલીમ કાર્યક્રમ જેવી સુવિધાઓ લાવશે. આ વિજય ઉત્સવે ભાજપની સ્થાનિક અને સ્તરે મજબૂતી અને ખેડૂતો પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ ચૂંટણી અને વિજય ઉત્સવ વિજાપુર એપીએમસી માટે નવા પ્રકરણની શરૂઆત છે. રાજુભાઈ પટેલ અને બચુભાઈ પટેલની જોડી કેવી રીતે ખેડૂતોના હિતોને આગળ ધપાવશે અને બજાર પ્રગતિ કરશે તે આગામી દિવસોમાં જોવાનું રહ્યું. આ પ્રસંગે ભાજપની એકતા અને ખેતીવાડી ક્ષેત્રે વિકાસની નવી આશા જાગી છે.
આજે વિજાપુર એપીએમસીના ઇલેક્શનમાં મને જ્યારે પ્રદેશે નિમણૂક આપી છે ત્યારે હું પહેલાં તો પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જિલ્લાના પ્રમુખશ્રીનો અને એમની પૂરી ટીમનો પણ આ તબક્કે હું આભાર માનું છું. સાથે અમારા વિજાપુરના ધારાસભ્ય આદરણીય સી જે ચાવડા સાહેબ, અને રમણભાઈ, કાંતિભાઈ, પાર્ટીના પ્રમુખ હાર્દિકભાઈ, અગનભાઈ અને તમામનો અને ડિરેક્ટરશ્રીઓનો ખાસ હું આજે આજના તબક્કે આભાર માનું છું. વિજાપુર એપીએમસીમાં ખાસ કરીને તો કપાસ અને તમાકુ, વિજાપુર તમાકુનું હબ ગણાય. જ્યારે વિજાપુરમાં ઉત્તર ગુજરાતમાં સૌથી મોટામાં મોટું જો તમાકુનું માર્કેટ હોય તો એ જે વિજાપુર છે. તો વિજાપુરમાં તમાકુ સાબરકાંઠા, મહેસાણા અને છેક પાટણ સુધીની તમાકુ અહીંયા આવતી હોય છે. ભવિષ્યમાં અહીંના વેપારીઓ ખૂબ સારા ભાવ આપતા હોય છે, ત્યારે હજુ પણ વધારે ભાવ મળે એના માટે પૂરા પ્રયત્નો કરીશું અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે અને એમને સાચું વજન મળે એના માટે અમારી પૂરી ટીમ કામ કરશે. લોકશાહીના ઢબે જ્યારે એપીએમસીની સ્થાપના થઈ ત્યારે ત્યારથી અત્યારે આદરણીય વડાપ્રધાન જ્યારે ડબલ આવક કરવા જઈ રહ્યા છે ત્યારે જે ટેકાના ભાવે અત્યારે મગફળીની ખરીદી અને બધા જ ક્રોપ જ્યારે ટેકાના ભાવે ખરીદવા જઈ રહ્યા છે ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને અહીંયા જે પાણીની વ્યવસ્થા, અહીંયા પહેલાં ભૂગર્ભ જળ બહુ ઓછું ઊંડું હતું, અત્યારે તળાવ ભરાતા અહીંયા ક્રોપ ખૂબ વધી ગયો છે. એના લીધે અહીંયા ઉત્પાદન પણ ખૂબ સારું થવાનું છે. એટલે અહીંનું માર્કેટ ભવિષ્યની અંદર ખૂબ સારું ચાલવાનું છે અને પ્રગતિ કરતું રહેશે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સૌ પ્રથમ વખત ભારત દેશમાં સહકાર ખાતું શરૂ થયું. એ સહકાર ખાતાના મંત્રી તરીકે માનનીય અમિતભાઈ શાહની દીર્ઘદ્રષ્ટિ જોતા સમગ્ર ગુજરાત રાજ્યમાં સહકારી ક્ષેત્રમાં દેશમાં પ્રથમ નંબરે આજે ગુજરાત ઉપસી રહ્યું છે અને ઉપસ્યું છે અને હતું અને રહ્યું છે. હવે ખેડૂતોના ડબલ આવક કરવાની જે વાત હતી નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકારની, એના કારણે ખેડૂતોને કેટલા વ્યાજબી ભાવ મળે, એનું ઉત્પાદનની કિંમત ઘટે અને ઉત્પાદક થતાં તે અનાજ હોય, કપાસ હોય કે મગફળી હોય કે તમાકુ હોય, એમાં પૂરતો ભાવ મળી રહે તો ખેડૂતની આવક ડબલ થાય. એ એપીએમસીઓ મારફતે આખી જે એક નવી પ્રણાલિકા શરૂ કરી, નવી પદ્ધતિઓ શરૂ કરી, નવો આખો વહીવટ શરૂ કર્યો. એના કારણે આજે ગુજરાતની તમામ એપીએમસીઓમાં સાથે હરોળમાં પ્રથમ હરોળમાં આજે વિજાપુર એપીએમસી ઊભું થયું છે. રાજેન્દ્રભાઈ અને આખી એમની ટીમ વર્ષોથી એપીએમસી સાથે કામ તો કરે જ છે, પરંતુ જ્યારે ચેરમેન તરીકે એમની જવાબદારી આવી છે ત્યારે ગઈ વખતે જે મગફળીના ટેકાના ભાવ મંજૂર થતા એકતાલીસ કરોડ રૂપિયાની મગફળી વિજાપુર તાલુકાના ખેડૂતોની ખરીદી કરવામાં આવી હતી અને એક પણ ફરિયાદ વગર, સમગ્ર રાજ્યમાં ક્યાંક નાની મોટી ફરિયાદ થઈ હશે પણ એક પણ ફરિયાદ વગર અહીંયા ખરીદી થઈ હતી અને ખેડૂતોને પૂરેપૂરો સરકારનો અને સહકાર ખાતાનો લાભ મળ્યો હતો. આ વખતે પણ મગફળીની ખરીદી હોય કે તમાકુમાં પણ વ્યાજબી ભાવ સારા મળી રહે અને કપાસ કે બીજી જે કંઈ આ જણસ આવે છે એ તમામમાં એપીએમસી ખૂબ ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં કામગીરી કરે. એ રાજુભાઈ આજે જ્યારે યુવાન છે અને અનુભવી છે અને ભારતીય જનતા પક્ષની વિચારધારામાં ત્રણ પેઢીથી સંકળાયેલા છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે અનેક ગણી પ્રગતિ એપીએમસી વિજાપુરની થશે. અલગ તમાકુ માર્કેટ બનેલું છે ગોવિંદપુરા આગળ. સમગ્ર રાજુભાઈએ કહ્યું એમ ઉત્તર ગુજરાતની તમાકુનું સૌથી વેપારી મથક આજે વિજાપુર બન્યું છે, ત્યારે એમાં પણ સમગ્ર રાજ્યનું હબ બને એ દિશામાં આગળ વધશે.
તમાકુનું સમગ્ર રાજ્યનું હબ બને અને વિજાપુર માર્કેટ.
વિજાપુર માર્કેટની આજે રાબેતા મુજબ ઇલેક્શન, એમનું ચેરમેન અને વાઇસ ચેરમેનનું ઇલેક્શન હતું, ત્યારે ચેરમેન તરીકે આજ ટીમના ખેડૂત પેનલમાંથી ભાઈ રાજેન્દ્રભાઈને પસંદ કરવામાં આવે છે અને વાઇસ ચેરમેન તરીકે વેપારી ટીમમાંથી બચુભાઈને પસંદ કરવામાં આવ્યા છે. ત્યારે બંનેને ખરેખર ખૂબ અભિનંદન પાઠવું છું. બંનેને એક વેપારી તરીકે અને બીજાને એપીએમસીનો બહોળો અનુભવ છે, તો ચોક્કસ આગળ ધપાવશે અને એપીએમસીનું વિજાપુરનું માર્કેટ પણ ધમધમી ઉઠે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એવી ચોક્કસ અપેક્ષા રાખે છે.
અને અમારી ટીમનો પણ આભારી.
ખેડૂતો માટે શું કરશો?
ખેડૂત માગશે સારા ભાવ મળશે, સારું તોલ મળશે, એવી અમે વ્યવસ્થા પૂરી પૂરી કરવા માંગીએ છીએ.
તાલુકાના અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ અને અહીંયા જે ખેડૂતો ઉપસ્થિત છે એ તમામનો પહેલાં ફરીથી એક વખત આભાર માનું છું. સાથે સાથે અમારી પૂરી ટીમ, અમારા સંગઠનની ટીમ અને અમારા પૂર્વ જિલ્લાના પ્રમુખ નીતિનભાઈનો પણ આ તબક્કે હું ખાસ આભાર માનું છું. અને આપ સૌ બધા પત્રકાર મિત્રો પણ અહીંયા હાજર રહ્યા એ તમામનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્થાનિક
બસ, ચેરમેન સાહેબ જે આદેશ કરશે એ આધારે ખેડૂતો અને વેપારીઓના હિતનો કામ કરીશું.
ખેડૂત તરીકે
કે મારે માર્કેટયાર્ડનું કામકાજ સારી રીતે ચાલે છે, કોઈ તકલીફ નથી, કોઈ તોલ વ્યવસ્થિત થાય છે, ભાવ સારા મળે છે.
ચલો, thank you.
હવે નવા ચેરમેનને ખૂબ ખૂબ અભિનંદન.